જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 24/8/2025ના રોજ મુક્તેશ્વર ડેમના ઉપરલા ભાગમાં અંબાજીમાં મિત્રો ભારે વરસાદ પડવાથી મુક્તેશ્વર ડેમમાં 1500 ક્યુસેક પાણીની આવક છે. તેની સાથે સાથે મિત્રો મુક્તેશ્વર ડેમમાંથી 1453 ક્યુસેક જેવું ત્રણ ગેટ ખોલીને પાણી છોડવામાં આવ્યું છે. સરસ્વતી નદીમાં મિત્રો પાણી છોડવામાં આવ્યું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. મુક્તેશ્વર ડેમના ઉપરલા ભાગમાં ભારે વરસાદ પડવાથી મુક્તેશ્વર ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે અને આ વખતે મિત્રો ચોમાસામાં મુક્તેશ્વર ડેમ તેની સપાટી પ્રમાણે સંપૂર્ણ રીતે ભરાતા મુક્તેશ્વર ડેમમાંથી મિત્રો પાણી છોડવામાં આવ્યું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ત્રણ ગેટ ખોલીને મુક્તેશ્વર ડેમમાંથી મિત્રો સરસ્વતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે અને આજુબાજુવાળા વિસ્તારોને ખુશીનો માહોલ જામે છે. ચોમાસામાં મિત્રો આ વખતે બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો મુક્તેશ્વર ડેમ મિત્રો ભરાતા ડેમ મારફતે મિત્રો ત્રણ ગેટ ખોલીને મુક્તેશ્વર ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. અને મિત્રો આ હતા આજના મુક્તેશ્વર ડેમના તાજા લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે મુક્તેશ્વર ડેમના તાજા લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.